વક્ફ સંશોધન બિલને લઈ જેપીસીની બેઠકમાં આજે શાબ્દિક ઘમાસાણ મચ્યું હતું. અસદુદ્દીન ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે આક્રમક દલીલ થઈ હતી, શાબ્દિક દલીલ થઈ હતી. રાજ્યના વિવિધ કિસ્સાઓ ટાંકી હર્ષ સંઘવીએ ધારદાર દલીલ કરી. દલીલ દરમિયાન હર્ષ સંઘવીએ ઓવૈસીની બોલતી બંધ કરી. વક્ફ સંશોધન બિલને ઓવૈસીએ ધાર્મિક અધિકારોનું હનન ગણાવ્યું. હર્ષ સંઘવીએ હિન્દુ ધાર્મિક સ્થળો પર વકફ બોર્ડના કબજાના ઉદાહરણ પણ રજૂ કર્યા. ઓવૈસીની દલીલ પર હર્ષ સંઘવીએ જોરદાર જવાબ આપ્યો. દ્વારકામાં હિન્દુઓની જમીન પર બોર્ડનો દાવો અધિકારોનું શું હનન નથી તે સવાલ તેમણે પૂછ્યો. આદિવાસીની જમીન પર વકફ બોર્ડનો કબજો શું અધિકારોનું હનન નથી? રાજ્યના કિસ્સાઓનું ઉદાહરણ આપી હર્ષ સંઘવીએ ઓવૈસીને ચૂપ કરાવ્યા હતા. તો આજે જેપીસીના સભ્યો પહોંચ્યા હતા અમદાવાદ અને આ રાજ્ય સરકાર તરફથી પણ આખરે શું સુધારા થવા જોઈએ, રાજ્યના નાગરિકોના હિતમાં કેટલાક સૂચનો પણ આપવામાં આવ્યા અને તેનું આ પ્રતિનિધિત્વ કરતા હતા હર્ષ સંઘવી. તે આ બેઠકમાં હાજર રહ્યા. તેમણે તમામ જવાબ રાજ્ય સરકાર તરફથી તમામ સૂચન આપ્યા હતા. જો કે આ બેઠક દરમિયાન ઓવૈસી અને હર્ષ સંઘવી બંને વચ્ચે શાબ્દિક ઘમાસાણ થયું હતું, કારણ કે ઓવૈસીએ એક સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો મુદ્દો ઉઠાવ્યો હતો અને સાથે સાથે એમ પણ કહ્યું હતું કે આ તો ધાર્મિક અધિકારોનું હનન થઈ રહ્યું છે, વકફ સંશોધન જે બિલ છે તે ધાર્મિક અધિકારોનું હનન છે તેવું ઓવૈસીએ કહ્યું. તેના પર હર્ષ સંઘવીએ જવાબ આપ્યો કે શું હિન્દુ ધાર્મિક સ્થળો પર જે આક્રમણ થાય છે, જ્યાં કબજો લેવામાં આવે છે, શું તે આ ધાર્મિક અધિકારોનું હનન નથી? દ્વારકામાં હિન્દુઓની જમીન પર બોર્ડે દાવો કર્યો છે, શું આ લોકોના અધિકારોનું હનન નથી? આદિવાસીની જમીન પચાવી પાડવામાં આવે છે, શું આ બોર્ડનો કબજો શું અધિકારોનું હનન નથી? આ તમામ જે કાઉન્ટર છે તે હર્ષ સંઘવી આજે ઓવૈસીને આપ્યા હતા અને હર્ષ સંઘવીના આ જવાબથી ઓવૈસીની બોલતી બંધ થઈ ગઈ હતી. રાજ્યના અનેક એવા કિસ્સાઓના ઉદાહરણ આજે હર્ષ સંઘવી આપ્યા હતા, જેનાથી ઓવૈસીને ચૂપ કરાવવામાં આવ્યા હતા. આજ અંગે વધુ વાતચીત કરીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી વિજય દેસાઈ જોડાયા છે અને ગાંધીનગરથી નિકુંજ જાની જોડાઈ ગયા છે. સૌપ્રથમ નિકુંજ, આપની પાસે આવવા માંગીશ કે જે આજે હોટલ તાજમાં બેઠક મળી હતી, આખરે કયા મુદ્દે હર્ષ સંઘવી અને ઓવૈસી વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી? શું હતો આખો મામલો? ક્યાં સુધી આ વાત પહોંચી હતી?
જી વિકાસ, વકફ સંશોધન બિલને લઈને જે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની રચના કરવામાં આવી છે તે જેપીસીના ટીમના સભ્યો આજે ગુજરાત હતા અને ગુજરાતની અંદર તેમને લગભગ બે થી ત્રણ કલાક સુધીની એક મેરાથોન બેઠક જે છે તે બેઠક કરી છે અને આ બેઠકમાંથી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે અકબરુદ્દીન ઓવૈસી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વચ્ચે જબરદસ્ત આક્રમક દલીલબાજી થઈ, આક્રમક ચકમક પણ જરી.
જે પ્રકારની માહિતી એ મિટિંગની અંદર જે લોકો હતા તેમાંથી મળી છે તે પ્રકારે જ્યારે આ જેપીસી બેઠકની શરૂઆત થઈ ત્યારે જેપીસીના જ સભ્યો છે અકબરુદ્દીન ઓવૈસી, તેમને એ પ્રકારની દલીલ કરી કે વકફ સંશોધન બિલ જે છે તે મુસ્લિમ ધાર્મિક લાગણીને દુભાવતું બિલ છે અને ધાર્મિક અધિકારો જે બંધારણની અંદર આપવામાં આવ્યા છે તે બંધારણનું હનન થાય છે. જવાબમાં ગુજરાત વતી પણ એક પ્રેઝન્ટેશન રજૂ કરવાનું હતું અને તે પ્રેઝન્ટેશન રજૂ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઓવૈસીના જે જવાબ હતા, ઓવૈસીની જે દલીલો હતી તેનો જબરદસ્ત તેમને જવાબ આપ્યો અને તેમને ગુજરાતના એવા કિસ્સાઓ પ્રેઝન્ટ કર્યા આ મિટિંગની અંદર કે જેમાં અલગ અલગ ધાર્મિક અલગ અલગ બાબતોનું હનન થતું હતું. ગૃહમંત્રીએ દલીલ કરી કે દ્વારકાની અંદર જે હિન્દુઓની જમીન છે તે જમીન પર વકફ બોર્ડે કબજો કર્યો છે, તેના પર તેમને દાવો કર્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે શું તે હિન્દુઓની ધાર્મિક લાગણીનું હનન નથી, હિન્દુઓનો ધાર્મિક અધિકારનું હનન નથી? તેમને ત્યારબાદ ટ્રાઇબલ એરિયાની અંદર જે ઘણા કિસ્સાઓ આજે સામે આવ્યા છે કે જેમાં આદિવાસી વ્યક્તિની ખેતીની જમીન અથવા તો જંગલની જમીન ઉપર પણ વકફ બોર્ડે દાવો કર્યો છે અને વકફ બોર્ડ તે કબજા હેઠળ છે. ત્યારે તેમને એ પણ કહ્યું કે શું તે ટ્રાઇબલ લોકોનું કે પછી જંગલના અધિકારોનું હનન નથી કે જ્યાં વકફ બોર્ડે તેના પર અધિકાર જતાવ્યો છે? સુરતનો પણ તેમને એક કિસ્સો ટાંક્યો જ્યાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળનું જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ પર વકફ બોર્ડે પોતાનો દાવો કર્યો છે અને જનતાના ટેક્સના પૈસા ત્યાં આવે છે ત્યારે નાગરિક અધિકારોનું ત્યાં હનન થાય છે તે બાબતનો તેમને આ મિટિંગની અંદર દાવા સાથે, ઉદાહરણો સાથે ઓવૈસીના જે નિવેદન હતા તેનો પ્રતિ જવાબ આપ્યો અને આ તમામ ઉદાહરણો દ્વારા ઓવૈસીની બોલતી બંધ કરાવી હોય તે પ્રકારની માહિતી જે છે તે મળી છે. પરંતુ આ બેઠકની અંદર જે પ્રકારે સૂત્રો પાસેથી માહિતી મળી છે તેમાં જેપીસીના સભ્ય એવા ઓવૈસી અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી વચ્ચે આ બિલના સમર્થનમાં, આ બિલના વિરોધમાં જબરદસ્ત આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા, જબરદસ્ત ચકમક જરી અને જબરદસ્ત દલીલબાજી જે છે તે આ બિલ અંગે બંને વચ્ચે થઈ હોય તે પ્રકારની માહિતી મળી રહી છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ. હવે ન્યૂઝરૂમમાં વિજય પાસે જે વિજય, આખરે આ વકફ સંશોધન બિલ છે શું, તેમાં શું સુધારા કરવામાં આવ્યા છે અને આખરે કયા માટે, કયા આધાર પર તેનો વિરોધ થઈ રહ્યો છે, વિરોધના કયા કયા બિંદુ, કયા મુદ્દાઓ છે?
બિલકુલ, વકફ એટલે અલ્લાહને નામે આ પ્રકારનો એક સામાન્ય અર્થ થાય છે કે જેની અંદર કોઈ પણ વ્યક્તિ પોતાની સંપત્તિ છે તે દાન કરે છે ને તે દાન કરેલી જમીન છે, જે સંપત્તિ છે, જે સ્થાવર અને જંગમ બંને મિલકત હોઈ શકે છે, એ સંપત્તિનું સંચાલન કરવા માટે એક બોર્ડ રચાયેલું છે, તેનું નામ છે વકફ. ભારતની અંદર ઓગણીસો ને ચોપનની અંદર જ્યારે પ્રથમ વખત વકફ એક્ટ બનાવવામાં આવ્યો હતો નહેરુ દ્વારા, ઓગણીસો ને ચોસઠમાં સેન્ટ્રલ કાઉન્સિલની પણ રચના કરવામાં આવી હતી, જેના દ્વારા સમગ્ર દેશભરની અંદર આ પ્રકારની જે વકફ મિલકતો છે તેનું સંચાલન કરવામાં આવે છે.
તેની અંદર ઓગણીસો ને પંચાણુંમાં સુધારો પણ કરવામાં આવ્યો હતો, બે હજાર તેરમાં પણ સુધારો કરવામાં આવ્યો હતો અને હવે ફરીથી બે હજાર ત્રેવીસની અંદર તેના બે હજાર ચોવીસમાં તેમાં સંશોધન માટેનો જે બિલ છે તે ગૃહની અંદર લવાયું છે. જો કે તે બિલ છે અત્યારે જેપીસી સમક્ષ મૂકવામાં આવ્યું છે કે તેની અંદર જે કંઈ પણ વિવાદ ઊભો થઈ રહ્યો છે તેની અંદર ભલામણો સ્વીકારવામાં આવે ને ત્યારબાદ સમિતિ પોતાનો રિપોર્ટ છે તે સોંપશે અને તેના આધારે આગામી સત્રની અંદર, આગામી સમયની અંદર આ અંગેનો નિર્ણય લેવાઈ શકે છે. જો કે આમ તો વિવાદના મૂળિયા ઘણા ઊંડા ઊંડેથી ચાલ્યા આવે છે. ઓગણીસો ને છોતેરમાં જ્યારે ઇન્ક્વાયરી રિપોર્ટ આવેલો ત્યારે વકફની અંદર ચાલતા જે ગોટાળાઓ છે, કથિત રીતે આર્થિક રીતે જે ભેળસેળ ચાલતી હતી કે જેની અંદર કેટલાક પર્ટિક્યુલર વ્યક્તિઓ હતા તે તમામ બોર્ડની અંદર સભ્યો અને ટ્રસ્ટીઓ બની બેઠા છે, આ પ્રકારનો દાવો કરવામાં આવ્યો હતો. પરંતુ એ દાવાઓ બાદથી ભલામણો સતત ચાલતી હતી. પંચાણુંમાં ફરી ફેરફાર થયો. ત્યારબાદ બે હજાર પાંચની અંદર જસ્ટિસ રાજેન્દ્ર સચ્ચરની સમિતિમાં કોંગ્રેસની સરકારે એક કમિટીનું ગઠન કર્યું હતું. તે કમિટીએ કેટલીક મહત્વપૂર્ણ ભલામણો કરી હતી કે આ પ્રકારે જે ટ્રાન્સપરન્ટ એટલે કે પારદર્શિતા માટે વકફ બોર્ડની અંદર કેટલાક ફેરફાર કરવા આવશ્યક છે, તેના માટે તેની મિલકતોની ફરજિયાત નોંધણી પણ થવી જોઈએ અને આ પ્રકારની અનેક એ પ્રકારે મહિલા સભ્યોના પ્રતિનિધિત્વની વાત હોય, એ ઉપરાંત ફૂલ ટાઈમ સીઈઓ આપવાની વાત પણ સચ્ચર સમિતિના રિપોર્ટમાં કરવામાં આવી હતી અને એ જ રિપોર્ટને આધાર બનાવીને મોદી સરકારે પણ આજે અત્યારે વકફ એમેન્ડમેન્ટની અંદર જે સુધારો લાવ્યો છે, બિલનું નામ પણ બદલી દીધું છે, તો એ પણ સચ્ચર સમિતિએ કરેલી ભલામણોને એમાં સમાવી લેવાય છે. એમાં સૌથી અગત્યની જે કલમોની અંદર ફેરફાર કરવાની છે તેમાં કલમ ચાલીસ છે, એ ઉપરાંતના કુલ મળીને ચાલીસ જેટલા જે ફેરફારો છે તે પ્રસ્તાવિત કરવામાં આવેલા છે. કલમ ચાલીસની અંદર સૌથી વિવાદ એટલે થઈ રહ્યો છે કારણ કે આ જે કલમ છે વકફ એક્ટની, તે વકફ બોર્ડને કોઈપણ પ્રકારની મિલકત પર દાવો કરવાની તેને ખુલ્લી છૂટ આપે છે. જો કે વકફ બોર્ડ કોઈપણ મિલકત અંગે પોતાનો દાવો છે તે આ કલમ હેઠળ કરે છે, ત્યારબાદ એ મિલકતનો પોતે સર્વે કરાવે છે. એટલે સર્વેયર બહારથી હાયર કરે કે ગમે ત્યાંથી લાવે છે, તે સર્વેયર ખાનગી પણ હોઈ શકે છે. આ સર્વેયર મિલકતનો સર્વે કરે અને એનો રિપોર્ટ આપે, એના આધારે વકફ બોર્ડ છે પોતાના નામે મિલકત કરી લે છે. પરંતુ એ મિલકતનો દાવો જો તમારે કરવો હોય, જો તમારે માલિક તમે માલિક છો એવું પ્રસ્થાપિત કરવું હોય તો વકફની અંદર ટ્રિબ્યુનલ બને છે, એ ટ્રિબ્યુનલ સામે તમે અપીલ કરી શકો છો. પરંતુ ટ્રિબ્યુનલની અપીલ, ટ્રિબ્યુનલનો જે ચુકાદો હોય છે તેની સામે કોઈ પણ કોર્ટની અંદર જઈ શકાતું નથી. એટલે કે વકફ એક્ટની કલમ પંચ્યાસી છે તે અહીંયા જવાબદાર છે. એ કલમ હેઠળ વકફના જે ટ્રિબ્યુનલે આપેલો ચુકાદો છે તે શિરોમાન્ય ગણાય છે. એટલે આ સૌથી વિવાદાસ્પદ કલમ છે, તેને હટાવવા માટેનો પ્રસ્તાવ છે આજે કાયદાની અંદર કરવામાં આવેલો છે, તેને લઈને વિવાદ છે. ઉપરાંત જે બિન મુસ્લિમોને સભ્યપદ આપવું, આ પણ એક એમેન્ડમેન્ટની અંદર આ મોદી સરકાર છે તે સુધારો લઈને આવી છે. તેનો પણ મુસ્લિમ સમુદાય દ્વારા છે આડકતરી રીતે વિરોધ કરાઈ રહ્યો છે કે આ પ્રકારે અમારા ધાર્મિક મૂલ્યોનું, મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે.
એ સિવાય સૌથી મહત્વની બાબત એ છે કે તમામ મિલકતો કોમ્પ્યુટરાઇઝેશન થાય, તેનું સંચાલન કરવામાં આવે. એ ઉપરાંત જે મિલકત નોંધણી છે તે જિલ્લા મેજિસ્ટ્રેટ કક્ષાએ થાય. એ ઉપરાંત જે આ કમિટીઓ જે બનશે તે કમિટીની અંદર જિલ્લા કક્ષાના અધિકારીઓ, એ ઉપરાંત જો તેઓ કોઈને નામાંકિત કરે છે એ પ્રકારના નાયબ કલેક્ટરોને સત્તા રહેશે. સર્વેયરની જે વાત આવે છે તો સર્વેયર હવે પોતે જિલ્લા કલેક્ટરના અંડરમાં આવશે. એના કારણે જે મિલકતોનો કોઈ પણ દાવો થાય છે તો એ સ્થિતિની અંદર સર્વે કરવાની જવાબદારી છે તે આ કમિટી દ્વારા કરવામાં આવશે. તેનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. એટલે કે કલમ ચાલીસ સૌથી વિવાદાસ્પદ ગણવામાં આવી રહી છે, જેના આધાર પર એવું કહેવાય છે કે આ કલમ છે જેના આધારે કોઈ પણ મિલકતને વકફ પોતાનું ગણાવી લે છે અને તેના પર દાવો ઠોકી દે છે. ગુજરાતમાં પણ આવા કેટલાક કિસ્સાઓ છે જે વર્તમાન સમયમાં ટાંકવામાં આવ્યા છે કે જે દાહોદની અંદર આવેલી તલઈની જે જમીન હોય, જે જંગલની જમીન છે મૂળભૂત રીતે, પરંતુ ત્યાં કોઈ મુતવિલે દરગાહ બનાવીને ત્યારબાદ દાવો ઠોક્યો, વકફે એને કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ ચકાસણી વગર એને દરગાહ જાહેર કરી દીધી. તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે મિલકત છે તે એકસો ને સત્તાવન વર્ષ જૂની છે કે જ્યાંથી કોર્પોરેશન ચાલી રહ્યું છે, પરંતુ એના પર પણ એક વ્યક્તિની કરેલી અરજીના આધાર પર વકફે પોતાનો દાવો ઠોકી દીધો. એટલે આ પ્રકારે ગુજરાતની અંદર એક વડુનો પાદરાનો જે કિસ્સો છે તેમાં ખેડૂતની ખેતીની જમીન છે કે જેને પાછળથી તેણે એને કરાવી હતી, એ જમીન વકફે પોતાના નામે કરી લીધી. તો મહેસાણાની અંદર બીકે સિનેમા નામની જે જગ્યા છે તેના પર પણ વકફ બોર્ડે દાવો ઠોક્યો છે. એટલે આ પ્રકારના કિસ્સાઓ છે તે પણ મળી રહ્યા છે જે ગુજરાતમાં વિવાદિત ગણવામાં આવી રહ્યા છે. પરંતુ ઓવરઓલ દેશની અંદર વકફ બોર્ડમાં જે ટ્રિબ્યુનલ સામે અપીલ નથી થઈ શકતી એવા ચાલીસ હજાર જેટલા કેસ છે તે અલગ અલગ કોર્ટોની અંદર પેન્ડિંગ છે, કારણ કે કોર્ટોની અંદર અપીલ થઈ શકતી નથી એટલે એ જે તે કેસ જે તે પરિસ્થિતિમાં હાલ યથાવત છે તેની અંદર પણ સુધારો આવશે. એટલે કે કાયદાકીય જોગવાઈ કાયદાકીય જોગવાઈ પ્રમાણે તમે ટ્રિબ્યુનલની અરજી સામે હાઈકોર્ટમાં પણ અરજી કરી શકો છો ને એ માટે તમને નેવું દિવસનો જે સમયગાળો છે તે પણ પ્રસ્તાવિત કરવામાં આવ્યો છે. એ પણ એક મહત્વની જોગવાઈ છે આ એમેન્ડમેન્ટની અંદર કરવામાં આવેલી છે. એટલે આ પ્રકારે જે જોગવાઈઓ કરાઈ છે તેની સામે જે વિરોધના સૂર ઉઠી રહ્યા છે કે ધાર્મિક મૂળભૂત અધિકારોના હનનને લઈને જે મુદ્દો ઉઠી રહ્યો છે તો તેને લઈને સંયુક્ત સંસદીય સમિતિની જે રચના કરવામાં આવી છે, આ જેપીસી છે દેશભરની અંદરથી આ પ્રકારે અલગ અલગ શહેરોની અંદર જે બેઠકો યોજશે, રાજ્ય સરકારો પાસેથી સૂચનો માંગશે, સામાન્ય નાગરિકો પાસેથી સૂચનો માંગી રહી છે, ધાર્મિક સંસ્થાઓના સૂચનો માંગી રહી છે. એ સૂચનોની અંદર મહત્વપૂર્ણ બાબતો એ જ છે કે વકફ બોર્ડની અંદર પારદર્શિતા લાવવા માટે આ પ્રકારના સુધારા આવશ્યક છે, તેને તમારું સમર્થન છે કે કેમ? એ ઉપરાંત જે મિલકત નોંધણીની બાબતો છે એના ઉપર પણ જેપીસી પોતાના જે વ્યક્તિગત છે અભિપ્રાયો માંગી રહી છે. આ તમામ અભિપ્રાયોનો એક પ્રકારનો રિપોર્ટ છે તે તૈયાર થયા બાદ છે તે કેન્દ્રીય જે મંત્રાલય છે તેને સોંપવામાં આવશે ને તેના આધારે આગામી સમયમાં સંસદને સોંપાઈ શકે છે આ રિપોર્ટ. પરંતુ મહત્વની બાબતો એ રહેલી છે કે મિલકતનો વિવાદ એટલો વકરી રહ્યો છે, કારણ કે જે આંકડા, જે ડેટાબેઝ અત્યારે ઔપચારિક રીતે દર્શાવવામાં આવે છે કે વકફ પાસે દેશભરની અંદર આઠ લાખ એકર કરતાં વધુ જમીન છે, જે ભારતીય સેના અને રેલવે બાદ સૌથી ત્રીજા નંબરની વધુ જમીન ધરાવે છે. ઉપરાંત આઠ પોઈન્ટ બોતેર લાખ જેટલી નાની મોટી મિલકતો છે, જેમાં સોળ હજાર જેટલી અન્ય જંગમ મિલકતોનો પણ સમાવેશ થાય છે. અલગ અલગ રાજ્યોના અલગ અલગ આંકડા આંકડાઓ પણ છે, જેમાં ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ મિલકતો છે. પરંતુ આરોપ એ લગાવવામાં આવી રહ્યો છે કે છેલ્લે બે હજાર નવમાં જ્યારે ચાર લાખ એકર જેટલી જમીન હતી, જે છેલ્લા દાયકાની અંદર વધીને ડબલ કઈ રીતના થઈ ગઈ? કારણ કે આડેધડ રીતે વકફ બોર્ડ દ્વારા છે ઘણી બધી જગ્યા પર છે તે મિલકતોના દાવા કરવામાં આવી રહ્યા છે. કારણ કે તામિલનાડુમાં તો એક આખે આખું હિન્દુ સમુદાયનું જે ગામ હતું જેના પર વકફે પોતાનો દાવો ઠોક્યો અને પોતાના નામ પર રજીસ્ટ્રી કરવાનો સીધી રીતે ઓર્ડર પણ આપી દીધો. એટલે આ પ્રકારના અનેક કિસ્સાઓ છે જે છેલ્લા ઘણા સમયથી વિવાદ ઊભો કરી રહ્યા હતા અને એ સમયગાળામાં અત્યારે જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા સંશોધન એક્ટ લાવવામાં આવ્યો છે તેની અંદરથી દેશભરમાંથી અત્યારે જેપીસી છે તે અભિપ્રાયો મેળવી રહી છે અને તેના આધારે આગામી સમયમાં નિર્ણય લેવાઈ શકે છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો વકફ બિલ સંશોધનને લઈ હવે આ ઘમાસાણ મચેલું છે. ગુજરાતમાં આજના દિવસમાં ઘમાસાણ એટલા માટે જોવા મળ્યું કારણ કે જેપીસીના સભ્યો આજે અમદાવાદમાં હતા અને સરકાર તરફથી જે પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું તે દરમિયાન હર્ષ સંઘવી, ઓવૈસી વચ્ચે દલીલો થઈ હતી.